નમસ્કાર. અમદાવાદ નજીક થયેલી એક હાઈ પ્રોફાઇલ રેડના સમાચાર સાથે શરૂઆત કરીએ. વિશ્વસનીય મીડિયા પ્લેટફોર્મ પરથી મળતી માહિતી અનુસાર, અમદાવાદના બોપલ પોલીસે મોડી રાત્રે શીલજ પાસે આવેલા ઝેફાયર ફાર્મ હાઉસ પર દરોડો પાડ્યો હતો. આ ફાર્મ હાઉસમાં એક ભવ્ય દારૂ પાર્ટી ચાલી રહી હતી. પોલીસે રેડ દરમિયાન બે ભારતીય સહિત કુલ પંદર લોકોને દારૂ પીધેલી હાલતમાં ઝડપી પાડ્યા હતા, જ્યારે કુલ વીસ લોકોની અટકાયત કરવામાં આવી હતી. સ્થળ પરથી પોલીસને અડતાલીસ દારૂની બોટલ અને નવ હુક્કા જપ્ત કરવામાં આવ્યા હતા. આયોજક કેન્યાનો નાગરિક હતો અને તે એક એન્યુઅલ ગેટ ટુગેધર પાર્ટી હતી. ફાર્મ હાઉસની સ્થિતિ દર્શાવે છે કે અહીં માત્ર દારૂ પાર્ટી જ નહીં, પણ પુલ પાર્ટી અને નોન વેજના લાઇવ કાઉન્ટર પણ હતા. રેડ બાદ સ્થળ પર અસ્તવ્યસ્ત પડેલા બાર જેટલા ટેબલ, સ્પીકર્સ અને તૂટેલા હુક્કા મળી આવ્યા હતા. જો કે સૌથી ગંભીર સવાલ પોલીસની કાર્યવાહી પર ઊભો થયો છે. રેડ બાદ સવારે પોલીસની ગેરહાજરીમાં સાત જેટલા વિદેશી નાગરિકો શંકાસ્પદ રીતે ફાર્મહાઉસ પર પહોંચ્યા હતા અને મીડિયાને જોઈને કારમાં નાસી છૂટ્યા હતા. આટલી મોટી કાર્યવાહી બાદ પણ સ્થળને બિનવારસી છોડી દેવા બદલ પોલીસની બેદરકારી સામે આવી છે. અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમ પ્રકાશ જાટે જણાવ્યું કે સ્થળ પરથી એકાવન બોટલ દારૂ અને દસ લાખનો મુદ્દામાલ મળ્યો છે. उन्नीस फोन जब्त करके एफ एस एल में मोजलाया है और हाल फार्म हाउस को सीज कर दिया गया है. જો કે સવાલ એ છે કે ફાર્મહાઉસના માલિક સામે ક્યારે અને કેવી કાર્યવાહી થશે? આ મામલે પોલીસની વધુ તપાસ ચાલુ છે.